વાત ભાવનગરમાં યોજાયેલા વિશ્વ હિન્દુ પરિષદના કાર્યક્રમની. ભાવનગરમાં આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદની સ્થાપનાના છ વર્ષ પૂર્ણ થતાં રેલી સહિતના વિવિધ કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. ભાવનગર શહેરમાં પ્રવીણ તોગડિયા દ્વારા નિર્મિત આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદનો રચના કર્યા બાદ છ વર્ષની પૂર્ણતિથિએ ભાવનગરમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવનગર શહેરમાં આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદના નીલમબાગ સર્કલથી બાઇક રેલીનું જ આયોજન કરવામાં આવ્યું હતું. વિજય સાપ્તાહિકની ઉજવણીમાં કાર્યકર્તાઓની પ્રજાજનો પણ જોડાયા હતા. રેલી શહેરના વિવિધ માર્ગો પર ફરી હતી.
આજ રોજ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદનો છઠ્ઠો સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે જે એના સ્થાપક અને અધ્યક્ષ કેન્સરના મોટા સર્જન એવા ડૉક્ટર પ્રવીણભાઈ તોગડિયાના નેતૃત્વ નીચે અમે કામ કરી રહ્યા છીએ. આ કાર્યક્રમને સ્થાપના દિવસના આજે છ વર્ષ પૂરા થાય અને સાતમા વર્ષમાં મંગળ પ્રવેશ છે. એ નિમિત્તે ભાવનગર મહાનગર આયોજિત બાઇક રેલીનું આયોજન કરવામાં આવેલું છે. આ બાઇક રેલીનું આયોજન પ્રસ્થાન સ્વર્ગસ્થ મહારાજ સાહેબ કૃષ્ણકુમાર સિંહજીની પુષ્પા પ્રતિમાને પુષ્પહાર અર્પણ કરી અને બાયક યાત્રાનું પ્રસ્થાન કરવાના છીએ. આ યાત્રા જશો ઘોઘા ગેટ શહીદ ભગતસિંહની પ્રતિમા પાસે પૂર્ણ થશે. ત્યાં હનુમાન ચાલીસા બોલી અને સદીપક પ્રગટાવી અમે આ કાર્યક્રમની પૂર્ણાહુતિ કરીશું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ, જય સિયારામ.